મધરાતે થયેલા ઓપરેશન સિંદૂર અંગે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી પ્રસ્તુત કરી હતી. આ બે વીરાંગનાઓમાં એક ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશી છે, જ્યારે બીજા ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ છે. આ મહત્વપૂર્ણ બ્રીફિંગમાં ભારતના વિદેશ સચિવ વિક્રમ મિસ્રી પણ સાથે હાજર રહ્યા હતા. ભારતે ઓપરેશન સિંદૂર અંતર્ગત સુનિયોજિત અને સચોટ કાર્યવાહી કરી છે. સાત મે બે હજાર પચીસની મધરાતે પોણા બે વાગે શરૂ થયેલા આ ઓપરેશનમાં પ્રતિબંધિત આતંકવાદી સંગઠનો જૈશ એ મોહમ્મદ, લશ્કરે તૈયબા અને હિઝબુલ મુજાહિદ્દીનના પાકિસ્તાન તથા પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં સ્થિત નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવીને ભારતીય વાયુસેનાના રાફેલ અને સુખોઈ ત્રીસ એમકેઆઈ ફાઇટર જેટ્સ દ્વારા સફળતાપૂર્વક નિષ્ક્રિય કરવામાં આવ્યા હતા. ઓપરેશન સિંદૂર અંગે જાણકારી આપતા કર્નલ સોફિયા કુરેશીએ ગંભીર સ્વરે જણાવ્યું કે પહેલગામ આતંકી હુમલામાં નિર્દોષ લોકોની થયેલી ક્રૂર હત્યા બદલ આ ઓપરેશન હાલ હાથ ધરવામાં આવ્યું હતું. આ સુનિયોજિત કાર્યવાહીમાં પાકિસ્તાનના સરહદી વિસ્તારોમાં સ્થિત નવ આતંકવાદી તાલીમ કેન્દ્રો અને લોજિસ્ટિક ઠેકાણાઓને સચોટતાથી નિશાન બનાવી સંપૂર્ણપણે નિષ્ક્રિય કરવામાં આવ્યા છે. કર્નલ સોફિયા કુરેશીએ વિગતવાર રિપોર્ટ આપતા જણાવ્યું કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોએ નિયંત્રણ રેખાથી નવ કિલોમીટર અને તેર કિલોમીટરની અંદર સ્થિત મરકઝ અહલે હદીસ બરનાલા અને મરકઝ અબ્બાસ કોટલી જેવા આતંકવાદી પ્રશિક્ષણ કેન્દ્રોને નિશાન બનાવ્યા હતા. તેમણે પત્રકાર પરિષદમાં નષ્ટ થયેલા આતંકવાદી ઠેકાણાના સ્પષ્ટ વિડીયો ફૂટેજ પણ દર્શાવ્યા હતા. આ હુમલામાં મુરીદકેનું કુખ્યાત આતંકી શિબિર પણ સામેલ હતું, જ્યાં બે હજાર આઠના મુંબઈ આતંકવાદી હુમલાના આરોપી અજમલ કસાબ અને ડેવિડ હેડલીએ હિંસક તાલીમ મેળવી હતી. કર્નલ સોફિયા કુરેશી ગુજરાતના અમૂલ્ય રત્ન સમાન છે. તેમનો જન્મ ઓગણીસો એક્યાસીમાં વડોદરા શહેરમાં થયો હતો. હાલ ચુમ્માલીસ વર્ષની ઉંમરે તેઓ ભારતીય સેનાના ઉચ્ચ પદે સેવા સેવારત છે. તેમણે બાયોમેટ્રિક્સમાં અતિ આધુનિક સંશોધન સાથે પોસ્ટ ગ્રેજ્યુએશનની પદવી મેળવી હતી. દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમની ભાવના તેમના રગે રગમાં વહે છે. મીડિયા અહેવાલો દર્શાવે છે કે સોફિયા કુરેશીના દાદા પણ ભારતીય સેનામાં ઉચ્ચ પદે સેવા આપતા હતા. હાલમાં સોફિયા કુરેશીના લગ્ન મિકેનાઇઝ ઇન્ફન્ટ્રી વિભાગના એક પ્રતિષ્ઠિત અધિકારી સાથે થયા છે. કર્નલ સોફિયા કુરેશીએ ઓગણીસો નવ્વાણુંમાં ભારતીય સેનામાં પોતાની શાનદાર યાત્રા શરૂ કરી હતી. તેમણે ચેન્નઈ સ્થિત પ્રતિષ્ઠિત ઓફિસર્સ ટ્રેનિંગ એકેડેમીમાં કઠિન પ્રશિક્ષણ પૂર્ણ કર્યા બાદ લેફ્ટનન્ટ તરીકે સેવા શરૂ કરી હતી. તેમના નામે અનેક નોંધપાત્ર સિદ્ધિઓ છે. માત્ર પાંત્રીસ વર્ષની ઉંમરે તેમણે લશ્કરી ક્ષેત્રે અનેક નવા માપદંડો સ્થાપિત કરીને અસંખ્ય યુવાઓને પ્રેરણા આપી છે.
તેમની સૌથી મોટી સિદ્ધિઓમાંની એક માર્ચ બે હજાર સોળની છે, જ્યારે તેઓ લેફ્ટનન્ટ કર્નલ હતા. બહુરાષ્ટ્રીય સૈન્ય કવાયત એક્સરસાઇઝ ફોર્સ અઢારમાં ભારતીય સેનાની ટુકડીનું નેતૃત્વ કરનાર પ્રથમ મહિલા અધિકારી બન્યા હતા. આ કવાયત ભારત દ્વારા આયોજિત અત્યાર સુધીની સૌથી વિશાળ અને જટિલ આંતરરાષ્ટ્રીય લશ્કરી કસરત હતી. ઓપરેશન સિંદૂરનું નામકરણ ખૂબ જ અર્થપૂર્ણ રીતે થયું છે. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ પર્યટકોની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ હુમલામાં મોટાભાગે પરિવાર સાથે પ્રવાસે નીકળેલી હિન્દુ મહિલાઓના પતિને નિશાન બનાવવામાં આવ્યા હતા, જેનાથી તેમના માંગનું સિંદૂર ભૂંસાઈ ગયું હતું. આ નિર્દોષ પર્યટકોને ન્યાય અપાવવા અને સુહાગનું સિંદૂર પાછું અપાવવાનો સંકલ્પ સાથે ભારતીય સેનાની આ કાર્યવાહીને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ, જેઓ ભારતીય વાયુસેનામાં હેલિકોપ્ટર પાયલટ તરીકે સેવા આપે છે, તેમણે જણાવ્યું હતું કે સંપૂર્ણ ઓપરેશન ભારતીય સેના, ભારતીય વાયુસેના, ભારતીય નૌકાદળ એમ ત્રણેય સશસ્ત્ર દળના સંકલિત પ્રયાસથી સફળતાપૂર્વક અંજામ આપવામાં આવ્યું હતું. આ પ્રકારની સંયુક્ત કાર્યવાહી ભારતની આતંકવાદ સામેની શૂન્ય સહિષ્ણુતાની નીતિને પ્રદર્શિત કરે છે. ભારતીય સેના તરફથી મંગળવારે રાત્રે સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ એક્સ પર લખવામાં આવ્યું કે ન્યાય થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આખી રાત સુધી ઓપરેશન સિંદૂરનું નિરીક્ષણ કર્યું હતું. એના સફળ પરિણામ બદલ ત્રણેય સેનાઓને અભિનંદન પાઠવ્યા હતા. દેશભરમાંથી નાગરિકોએ પણ સોશિયલ મીડિયા ઉપર ભારતીય સેનાની શૌર્યગાથાને બિરદાવી હતી. અનેક નાગરિકોએ વિવિધ મંચો ઉપર પાકિસ્તાન કો દિવાળી મુબારક જેવા સંદેશાઓ શેર કરીને ભારતીય સેનાની પ્રશંસા કરી હતી. આ ઓપરેશનના પરિણામ સ્વરૂપે પાકિસ્તાનમાં હતાશા અને ગભરાટનો માહોલ છવાયો છે. ભારતમાં લોકોનો ઉત્સાહ અને ગર્વની લાગણી જોવા મળી હતી. ઓપરેશન સિંદૂર ભારતીય સેનાની શક્તિ, સંકલન અને નિર્ણયાત્મક કાર્યવાહીનું ઉત્તમ ઉદાહરણ છે. કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ જેવા વીરાંગનાઓની આગેવાની હેઠળ ભારતીય સશસ્ત્ર દળોએ સાબિત કરી દીધું છે કે ભારતની સુરક્ષા સાથે કોઈ સમાધાન શક્ય નથી. દેશના દુશ્મનોને યોગ્ય જવાબ આપવાની ક્ષમતા અને સંકલ્પ બંને ભારત પાસે છે.